નમસ્કાર મિત્રો, મેં આગળ એક ટોપિક જે પૈસા બાબતને લઈને બનાવ્યો છે, એ જ ટોપિક એટલે કે પૈસા વગર તમે શું નથી કરી શકતા. પૈસાનું મહત્ત્વ પણ મેં સમજાવ્યું સાથીઓ, પણ એવું કહેવા માગું છું કે ઘણી એવી બાબતો છે જ્યાં પૈસાની જરૂર નથી પડતી. તમારી પાસે લાખો, કરોડો, અબજો રૂપિયા હશે તો પણ તમે એનો ઉપયોગ નથી કરી શકતા અથવા તો એ પૈસાથી તમે કંઈ જ નથી કરી શકતા. સમજી લો કે આપણે જીવનના છેલ્લા સ્ટેજ પર હોય, આપણું જીવન પૂરું થવા આવ્યું છે, ત્યારે જીવ લાવવા માટે યા ના મરવા માટે એ પૈસાથી પણ તમે, તમારી મોત આવી જાયેલી હોય તો પૈસાથી પણ તમે નથી ટાળી શકતા સાથીઓ. તેવી જ રીતે જો તમને કઈ જગ્યાએ સુકૂન મળતું હોય, તમને શાંતિ મળતી હોય તો કરોડો રૂપિયા ખર્ચશો તો પણ તમને જે સુકૂન દિલથી મળે છે એ સુકૂન ક્યારે પણ નથી મળતું. એક ઉદાહરણ તરીકે આપણે જોઈ શકીએ છીએ, જે આબોહવા, જે આ સૃષ્ટિ છે ને સાથીઓ, જે વાતાવરણ, જે આપણે ખુશી અનુભવીએ છીએ એ પણ કરોડો રૂપિયા, લાખો રૂપિયાથી પણ આપણે નથી અનુભવતા. જે કોઈક વ્યક્તિથી મળે છે યા કોઈક જગ્યાથી મળે છે યા કંઈક જમવાથી મળે છે, એ રૂપિયાથી આપણે નથી અનુભવતા. સાથીઓ, આપણને કોઈક તકલીફ હોય, દિલમાં કોઈક પ્રોબ્લેમ થતી હોય, કોઈ પણ બાબતની તકલીફ હોય, એ પણ આપણે પૈસાથી નથી એ તકલીફને દૂર કરી શકતા. હા, શારીરિક રીતે તકલીફ હોય, આર્થિક રીતે એ દૂર કરી શકીએ છીએ, પણ બીજી જો માનસિક રીતે તકલીફ હોય, તમને શાંતિ નથી, તો એ ક્યારે પણ તમે પૈસાથી નથી કરી શકતા. તમે ઊંઘ પણ પૈસાથી નથી લઈ શકતા સાથીઓ. તમારા દુઃખો પણ પૈસાથી નથી કરી શકતા. તમારી ઘણી બધી એવી જગ્યાઓ છે જ્યાં પૈસા વગર તમને સુખ મળે, સુકૂન મળે છે. એટલે મેં આગળ પૈસાને લઈને પૈસાથી શું કરી શકાય છે એ બાબતનો પણ વિડીયો બનાવ્યો છે સાથીઓ. તો ઘણી વખત તમે પૈસા માટે જુગાર રમો, ચોરી કરો, લૂંટફાટ કરો, મર્ડર કરો, આ બધા ધંધાઓ પૈસાથી પૈસા કમાવા માટે ના કરતા સાથીઓ. કેમ કે જો તમે એ રીતે પણ પૈસા કમાશો, પૈસા કરોડો રૂપિયા ભેગા કરશો, પણ તમે એ પૈસાને વાપરી નથી શકવાના, એ પૈસાને તમે પૈસાથી ખુશ નથી થઈ શકવાના, એ પૈસાથી તમને સુકૂન નથી મળવાનું સાથીઓ. કેમ કે કોઈનો પૈસો આપણને કોઈને મર્ડર કરીને, કોઈ ચોરી કરીને આપણે લાવીશું ત્યારે એ પૈસાથી પણ તમે સુખ નથી ખરીદી શકવાના. તમારા નસીબમાં સુખ હશે, મહેનત કરશો તો મળશે સાથીઓ, પણ ગલત રસ્તાઓથી પૈસા કમાયેલા, ગલત જગ્યાથી કમાયેલા એ પૈસાથી આપણે સુખનો રોટલો પણ નથી ખાઈ શકતા અને સુખીથી ઊંઘી પણ નથી શકતા અને જીવન પણ સુખીથી જોઈ નથી શકતા. તમને ઊંઘ પણ ના આવતી હશે, ભલે કરોડો રૂપિયા એકાઉન્ટમાં પડ્યા હશે. તો પૈસાનું મહત્ત્વ તો છે સાથીઓ, પણ ઘણું બધું એવું છે જે સંબંધો છે આપણા દિલથી, જેના સાથે જે લાગણીઓ છે, કોઈ પણ વ્યક્તિ હોય યા કંઈ પણ બાબતમાં હોય, એ દરેક વસ્તુ આપણી દિલની ભાવના છે. એ પૈસાથી બધું મળે છે, પણ બધામાં અમુક વસ્તુઓ એવી પણ છે જે પૈસાથી નથી મળતી સાથીઓ. તમે વિચારો, શું શું વસ્તુઓ એવી છે જે તમે પૈસાથી ખરીદી નથી શકતા અને પૈસાથી નથી મેળવી શકતા? મેં આ વિડીયોમાં જોવડાવ્યું એ પ્રમાણે, પણ બીજી પણ કઈ વસ્તુઓ એવી છે એ પણ કમેન્ટ કરો સાથીઓ. Bye bye.